Hello dear friends, once again welcome to Angel English Academy. મિત્રો, હું કિશન રાઠોડ આપનું એન્જલ ઇંગ્લિશ એકેડેમીમાં ફરી હાર્દિક સ્વાગત કરું છું. હવે તમે કોઈ કોમ્પિટિટિવ એક્ઝામની પ્રિપેરેશન કરી રહ્યા હો કે તમારે કોઈ એક્ઝામ નથી આપવી, પરંતુ સાવ પહેલેથી બેઝિકથી અંગ્રેજી શીખવું છે, અથવા તો જેને સ્પોકન ઇંગ્લિશ કહીએ છીએ કે અંગ્રેજીમાં લખતા, વાંચતા ને બોલતા શીખવું છે, કોઈ પણ પ્રકારનું મિત્રો ઇંગ્લિશ શીખવું હોય. હવે અંગ્રેજીમાં આમ તો ઘણું બધું આવડવું જરૂરી છે, જેમ કે શબ્દ ભંડોળ આવડવા જોઈએ, વાક્ય રચના આવડવી જોઈએ, યોગ્ય સમયે યોગ્ય સેન્ટેન્સ ગોઠવાઈ જાય એ જરૂરી છે. અને આ બધામાંથી જો ઓવરઓલ ઉપર ઉઠીને વાત કરવી હોય તો tenses એટલે કે કાળ, બરાબર? કાળ આવડે એટલે ઓલમોસ્ટ અંગ્રેજીનું બાકીનું બધું આવડે. શા માટે? કારણ કે તમારે કંઈ પણ વ્યક્ત કરવું છે, લખેલું છે, સમજવું છે, તો ઓલમોસ્ટ જે સોલ કહેવાય, અંગ્રેજીનો આત્મા કહેવાય, સોલ આત્મા, એ કાળ છે. આ કેવી વસ્તુ છે કે ગણિતની અંદર અવયવો અને એ બધી વસ્તુ પછી સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર અને એકથી ત્રીસા કે અગિયારા અને અમુક એકથી વીસ સુધીના વર્ગ અને ઘન ને આ બધી વસ્તુઓ બેઝિક વસ્તુ આવડતી હોય તો બાકીની જે પ્રોસેસ છે આગળ ઉપર મેથ્સ શીખવા માટેની એ સરળ થઈ જાય. એમ ઇંગ્લિશની અંદર તો સીધું ડાયરેક્ટ કનેક્શન છે મિત્રો, કે અંગ્રેજીમાં ટેન્સ આવડે એટલે બાકી બધું આવડે, આવડે અને આવડે જ. પછી તમારે ડિસ્ક્રિપ્ટિવ ઇંગ્લિશમાં લખવાનું છે, કોઈ બોલે અને તમે અંગ્રેજી સમજો કે નથી સમજતા એ, અથવા તો તમે અંગ્રેજીની અંદર વ્યક્ત કરવું છે કંઈ પણ તમારે, ત્યારે ટેન્સની જરૂર પડે છે. કાળ એટલે ક્રિયાપદોના રૂપ આવી ગયા, એમાં સહાયક ક્રિયાપદો બધા આવી ગયા, પાંચે પાંચ રૂપ આવી ગયા, અને કઈ સિચ્યુએશનમાં કઈ પરિસ્થિતિ મુજબ કેવા પ્રકારનું વાક્ય બોલવું જોઈએ, આ બધી વસ્તુઓ છે મિત્રો ટેન્સમાં સમાવેશ થાય. ઇન શોર્ટ કે તમે કોમ્પિટિટિવ એક્ઝામ આપવાના છો, નથી આપવાના, બેઝિકથી ઇંગ્લિશ શીખવું છે, થોડા ઘણા ટેન્સ આવડે છે કે નથી આવડતા એને ચેક કરવા છે, કે કોઈ પણ ઓવરઓલ ઇંગ્લિશ સાથે તમે કનેક્ટેડ છો, થવા જઈ રહ્યા છો, તો સૌથી પહેલાં ટેન્સ આવડવા જરૂરી છે. અને આ વિડીયોની અંદર આપણે આગળ યુનિટમાં ટેન્સને શીખવાના છે, પણ સાવ અલગ રીતે. મેં શીખડાવ્યા છે કાળના મારા બધા વિડીયો, સાદા કાળને, ચાલુ કાળને, પૂર્ણ અને એક્ટિવ ને પેસિવ લીધા જ છે. એ પ્રકારનો આ વિડીયોની અંદર આપણે અભ્યાસ નથી કરવાનો. આ વિડીયોની અંદર કોઈ બેઝિક રચના અને વાક્ય રચનામાં ક્યાંય નથી જવાનું. સીધે સીધું કોઈ પણ વાક્યને અંગ્રેજીમાં પરિસ્થિતિ મુજબ કેમ વ્યક્ત કરી શકાય, સીધી એની પ્રેક્ટિસ અને એની સિસ્ટમ જોવાના છે. આપણે શરૂ કરીએ એટલે તમને તરત આઈડિયા આવશે કે in which way I am going to tell you, હું તમને કેવી રીતે કહેવા માંગુ છું. જુઓ, હવે માની લો કે તમે જે કાર્ય કે ક્રિયા જે કાર્ય કે ક્રિયા હંમેશા થતા હોય કે ન થતા હોય તેને વ્યક્ત કરવું છે અંગ્રેજીમાં, હંમેશા થતું હોય કે ન થતું હોય તો એને કેવી રીતના વ્યક્ત કરવું, એના માટે કાં તમારે ક્રિયાપદનું મૂળ રૂપ લેવાનું અથવા એસઈએસ વાળું રૂપ લેવાનું, ઉપરાંત સાથે સાથે do does સાથે વી વન લેવાનું. એટલે કે કેવી રીતે, દાખલા તરીકે I teach English daily, મૂળ રૂપ લીધું, હું હું દરરોજ અંગ્રેજી ભણાવું છું. We speak in English daily, અમે દરરોજ અંગ્રેજીમાં બોલીએ છીએ. We speak English in Gujarat, અમે ગુજરાતમાં અંગ્રેજી બોલીએ છીએ વગેરે. લઈએ I speak English daily, હું દરરોજ અંગ્રેજી બોલું છું. I speak in English daily, અથવા તો she speaks English sometimes, તેણી ક્યારેક અંગ્રેજી બોલે છે. You ask me question regularly, તમે મને હંમેશા પ્રશ્ન પૂછો છો. આ હકારમાં થઈ. ના પાડ્યું હોય કે પૂછવું હોય ત્યારે do does સાથે વી વનનો યુઝ કરો. Do you ever help me? Does she live here? Does Kishan sir teach English? Simple, આટલું જ. પછી જે કાર્ય કે ક્રિયા ભૂતકાળમાં, જો અહીંયા વાક્ય રચના કે કાળના નામ ક્યાંય આવતા નથી. હા, જે ક્રિયા કે કાર્ય ભૂતકાળમાં કે અગાઉ પૂરા થઈ ગયા કે ન થયા હોય એને કેમ વ્યક્ત કરવા? એને ક્રિયા વી ટુ ક્રિયાપદનું ભૂતકાળ અથવા ડીડ સાથે વી વનથી વ્યક્ત કરવાનું. જેમ કે મેં તમને પ્રશ્ન પૂછ્યો, I asked a question to you, I you helped me yesterday, she went to school before sometimes, they didn't come in time, તેઓ સમયસર ન આવ્યા. Did you help me? તમે મને મદદ કરી. Did sir teach this topic? શું સરે આ ટોપિક શીખડાવ્યો? શું સરે હોમવર્ક ચેક કરી લીધું? Did sir check homework? I spoke in English yesterday. She didn't speak in English yesterday. હું સ્પીક ક્રિયાપદને બધી જગ્યાએ કોમન લીધો છે, એની જગ્યાએ આપણે બીજા સમજવાના. મતલબ રોજ બરોજ હંમેશની ક્રિયા થાય છે કે નથી થતી તો વી વન અથવા એસઈએસ અથવા do does સાથે વી વન. અગાઉ બની ગયેલી ભૂતકાળની ક્રિયા કે ન બનેલી તો વી ટુ અથવા ડીડ સાથે વી વન. એવી જ રીતે ભવિષ્યમાં આવનારા સમયમાં કોઈ ક્રિયા થશે કે નહીં થાય એને વ્યક્ત કરવું છે તો શેલ will V one. આ બધું લખીને કરી શકાય, ટાઈમ વધારે લાગે એટલે પહેલા તૈયાર કરી લીધું. જેમ કે હું તમને કાલે પ્રશ્ન પૂછીશ, I will ask a question to you tomorrow. Sir કાલે નવો ટોપિક શરૂ કરશે. Sir will start a new topic tomorrow. અમે સર કાલે નહીં આવીએ. We will not come tomorrow. Will you come tomorrow?
We shall will speak in English tomorrow. Who will not speak in English? કોણ અંગ્રેજીમાં નહીં બોલે? Who will not come in time? Who will not fill a form? Who will not continue his or her study? અને જો અત્યારે કોઈ ક્રિયા ચાલુ છે કે નથી તો એને ઇંગ્લિશમાં આ રીતે વ્યક્ત કરાય છે, એટલે કે એમ is R અને ક્રિયાપદનું આઈએનજી વાળું રૂપ. I am talking in English now. I am speaking in English now. I am teaching tenses now. You are asking me questions now. We are not learning maths now. Who is asking questions now? Where are you going now? વગેરે. I I am speaking in English now. She is not speaking in English now. જે ક્રિયા ભૂતકાળમાં અગાઉ ચાલુ હતી કે ન હતી તેને વ્યક્ત કરવાની છે તો જો અહીંયા ટેન્સના નામ આવતા નથી, સીધી જ એક્શન. હા, ભૂતકાળમાં ક્રિયા ચાલુ હતી કે ન હતી તો એને વોઝ વેર વત્તા આઈએનજીથી વ્યક્ત કરી દો. Sir was teaching English yesterday at this time. You were watching I P L match at this time yesterday. I was not watching a match. અને sir was asking question, sir was not asking question. Students were listening carefully, students were not listening carefully. એટલે કે was were plus I N G. You were speaking in English then, why were you not speaking in English? અને જે કાર્ય કે ક્રિયા ભવિષ્યમાં ચાલુ હશે એને વ્યક્ત કરવા છે તો શેલ will plus be અને I N G, shall will be I N G, shall be will be I N G પણ કહેવાય. Jyoti will be speaking in English in function. They will not be speaking in English. I will be teaching a new topic uh, after two days at this time. I won't be teaching a new topic. Will they be uh, arriving uh, in time? વગેરે. અને આગળ જે ક્રિયા હમ જે ક્રિયા કે કાર્ય પૂરા થયા છે કે નથી થયા, બે વસ્તુઓ થઈ ગયા છે કે નથી થયા અને એની સાબિતી કે અસર અત્યારે છે કે નથી, બંને વસ્તુ નહીં, સાબિતી છે ક્રિયા થઈ હોય એની હોય અને ન થઈ હોય એની પણ હોય, તો એને ઇંગ્લિશમાં have has અને ક્રિયાપદના ત્રીજા રૂપથી વ્યક્ત કરો. કેવી રીતે? I have spent thousand rupees today. મેં આજે હજાર રૂપિયાનો ખર્ચ કર્યો છે, ખિસ્સામાં નથી. She has not washed the clothes yet. તેણી હજુ કપડાં ધોયા નથી, એમનેમ પડ્યા છે. Sir has not started a new topic yet. We were waiting. અમે રાહ જોઈ રહ્યા, we are waiting, અમે રાહ જોઈ. સરે હજુ નવો ટોપિક ચાલુ કર્યો નથી, તમે જલ્દી આવી જાઓ. Sir has not started a lecture now. સરે હજુ લેક્ચર શરૂ કર્યું નથી, તમે ફટાફટ આવી જાઓ એમ.
ઓકે, જે કાર્ય કે ક્રિયા ભૂતકાળમાં પૂરા થયા, થઈ ગયા છે કે નથી થયા ભૂતકાળમાં, હવે એની અસર સાબિતી કંઈ જ છે નહીં, તો એને હેડ પ્લસ ક્રિયાપદના વી થ્રીથી વ્યક્ત કરો. I had spoken English yesterday, they had spent lots of money, they had worked hard, કંઈ પણ એમ. We had spoken in English, what had you seen there, તમે ત્યાં શું જોયું હતું વગેરે. અને જે કાર્ય કે ક્રિયા ભવિષ્યમાં પૂરા થઈ ગયા હશે એવું અનુમાન આપણે અત્યારે કરીએ છીએ અથવા તો ખબર છે કે આવનારા ચોક્કસ સમય સુધીમાં બધી ક્રિયાઓ છે એ પૂરી થઈ ગઈ હશે, એક્સ વાય ઝેડ ક્રિયા પૂરી થઈ ગઈ હશે, તો એને કેવી રીતે વ્યક્ત કરશો? શેલ, will have અને ક્રિયાપદનું ત્રીજું રૂપ. જેમ કે I will have, I shall have completed this topic by tomorrow. આવતીકાલ સુધીમાં મેં આ ટોપિક પૂરો કરી દીધો હશે. I shall or will have checked your homework. મેં તમારું હોમવર્ક ચેક કરી લીધું હશે. Will we will have learnt English by next month. They will not have arrived. તેઓ હજુ આવ્યા નહીં હોય વગેરે. ઓકે, પછી વર્તમાનમાં લાંબા સમયની ચાલતી કે ન ચાલતી ક્રિયા, વર્તમાનમાં ચાલુ ખરી પરંતુ લાંબા સમયમાં. માની લો કે સર, હા પહેલા આપણે આ જોઈ લઈએ કે have has been અને ક્રિયાપદનું આઈએનજી વાળું રૂપ કેવી રીતના કે સર લાંબા સમયથી એટલે કે એક કલાકથી બે કલાકથી સવારથી અંગ્રેજી ભણાવી રહ્યા છે. Sir has been teaching English since morning. Sir ત્રણ કલાકથી અંગ્રેજી ભણાવી રહ્યા છે, તો sir has been teaching English for three hours. તેણી બે કલાકથી કપડાં ધોઈ રહી નથી. She hasn't been washing clothes for two hours, but she has been watching I P L અથવા મૂવી ફોર ટુ અવર્સ. તેની બે કલાકથી કપડાં ધોઈ રહી નથી, તેની બે કલાકથી મૂવી જોઈ રહી છે. What have you been doing for two hours? તમે બે કલાકથી શું કરી રહ્યા છો? I have been teaching English since morning. She has not been cooking since morning વગેરે. પછી ભૂતકાળમાં લાંબા સમય સુધી ચાલેલી ક્રિયા, હા એ ભૂતકાળમાં ચાલુ થઈ, ઘણા સમય સુધી ચાલી અને પછી ભૂતકાળમાં પૂરી થઈ ગઈ. લાંબા સમય સુધી ચાલેલી, કોઈ ચોક્કસ અમુક સમયે ચાલુ હતી એમ નહીં, લાંબા સમય સુધી ચાલેલી ક્રિયા, તો એને વ્યક્ત કરવા માટે હેડ બીન અને ક્રિયાપદનું આઈએનજી વાળું રૂપ. એમાં ભૂતકાળનો સમય હોવો જરૂરી છે, અહીંથી અહીં સુધી અથવા તો for. We had been uh, writing papers from seven A M seven to ten A M yesterday. અમે ગઈકાલે સાતથી દસ વાગ્યા સુધી પેપર લખતા હતા. અથવા તો what had you been doing? તમે શું કરતા હતા? અમે ત્રણ કલાક સુધી પેપર લખતા હતા. તેઓ ત્રણ કલાક સુધી પેપર ન લખતા હતા. They hadn't been writing, they hadn't been doing this વગેરે. અને અચ્છા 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 જે કાર્ય કે ક્રિયા ભવિષ્યમાં લાંબા સમયથી ચાલુ હશે એવું આપણે અત્યારથી કહીએ છીએ, અથવા તો ખબર છે, અથવા તો ચોક્કસપણે ચાલુ હશે, તો એને કેવી રીતે વ્યક્ત કરશું? એને shall have, will have, been અને ક્રિયાપદના આઈએનજી થી વ્યક્ત કરીશું. જેમ કે we will have been learning English for three hours by the time you arrive. તમે આવશો ત્યાં સુધીમાં અમે ત્રણ કલાકથી અંગ્રેજી શીખતા હશું. We will have been waiting for you. We won't have been doing this or that by the time you arrive. Short and sweet મિત્રો, બધા કાળ એટલે કે એમાં કંઈક આપણે આવી રીતે લીધું છે અને પ્રેક્ટિસ એમ જ કરવાની છે. જે ક્રિયા કે કાર્ય નિયમિત થતા કે ન થતા હોય તો કેવી રીતે વ્યક્ત, કાળને ભૂલી જાઓ કયો કાળ છે એમ નહીં, વ્યક્ત થતા કે ન થતા હોય, કરતા હોય તો એને કેમ વ્યક્ત કરાય? વી વન એસઈએસ વાળું રૂપ અથવા તો do does સાથે વી વન. જે કાર્ય કે ક્રિયા ભૂતકાળમાં બની ગયા છે એને કેવી રીતે વ્યક્ત કરવા? જે કાર્ય ભવિષ્યમાં થશે કે નહીં થાય એને કેમ વ્યક્ત કરવા? જે કાર્ય અત્યારે ચાલુ છે એને કેમ વ્યક્ત કરવા? જે કાર્ય ભૂતકાળમાં ચાલુ હતા કે ન હતા, જે કાર્ય ભવિષ્યમાં ચાલુ હશે કે નહીં હોય, અથવા જે કાર્ય પૂરા થઈ ગયા છે કે નથી થયા અને અસર ચાલુ છે, જે કાર્ય પૂરા થયા છે નથી થયા અને એની અસર પણ હવે નથી, પછી જે કાર્ય ભવિષ્યમાં પૂરા થયા હશે કે નહીં થયા હોય એના માટે, અને વર્તમાનમાં લાંબા સમયથી ચાલતી ક્રિયા, ભૂતકાળમાં લાંબા સમયથી ચાલતી ક્રિયા અને ભવિષ્યકાળમાં લાંબા સમયથી ચાલતી ક્રિયા. ટેન્સમાં મિત્રો આટલું જ સરસ રીતે શીખવાનું છે એટલે કાળ આવડી ગયા. રોજ બરોજની હંમેશની ક્રિયા મૂળ રૂપથી બનાવો. I go to school daily, I don't go to school, do you go to school daily. બની ગયેલી ક્રિયા, I ate an apple yesterday, I didn't ate eat an apple yesterday, did you, what did you eat? ભવિષ્યમાં થશે કે નહીં થાય તેના માટે he will come in time, he will not come in time, strive, bereave વગેરે. અત્યારે ચાલુ છે એમ is R plus આઈએનજીથી વ્યક્ત કરવું. I am going, I am writing, we are doing, we are not doing, what very what are you doing, are you helping me વગેરે. ભૂતકાળમાં ચાલુ હતા વોઝ વેર આઈએનજીથી વ્યક્ત કરો. I was asking, I was writing, they were coming, they were asking વગેરે. ભવિષ્યમાં ચાલુ હશે કે નહીં હોય શેલ બી will be આઈએનજીથી વ્યક્ત કરો. What will you be doing at this time tomorrow? તમે આ સમયે આવતીકાલે શું કરી રહ્યા છો વગેરે. કાર્ય પૂરા થઈ ગયા છે કે નથી થયા અને અસર સાબિતી દેખાય છે એમ. Sir has taught English, sir has revise the tenses just now. જે કાર્ય કે ક્રિયાઓ ભૂતકાળમાં બની ગયા અને અસર બસર બધું વહી ગયું તો હેડ અને ક્રિયાપદના ત્રીજા રૂપ વી થ્રીથી વ્યક્ત કરો. Sir had asked the question, we had answered, now everything is over. ભવિષ્યમાં પૂરા થયા હશે કે નહીં થયા હોય, they will have reached, they will not have reached. અને અત્યારે વર્તમાનમાં લાંબા સમયથી have has been I N G, I been teaching English for three hours. ભૂતકાળમાં લાંબા સમયથી had been I N G, I had been teaching English for three hours yesterday. ભવિષ્યમાં લાંબા સમયથી તો shall have been, will have been અને I N G. I shall have been teaching English for three hours tomorrow at this time અથવા તો tomorrow by the time you arrive વગેરે. છે ને મજાની પ્રેક્ટિસ? તો આ રીતે પ્રેક્ટિકલ વે આવા તમારે હવે કેટલા સેન્ટેન્સ બનાવવાના કે બોલવાના દરેકના રોજે લઈને ખાલી આટલું જ સામે લઈને બેસવાનું છે. અથવા તો આ જે વસ્તુ હતી આની પહેલા આપી એ બધી જ એક સાથે એ પણ લઈને તમે બેસી શકો આવી રીતે. આજા આજા આજા, હા હા, આમ જે છે ને એ આ બધા જે છે, પેલો વિડીયોને ફરીથી પાછો પહેલેથી લેતા જાઓ. એક, બે, ત્રણ, ત્રણ સ્લાઇડની અંદર પૂરું કર્યું, ચાર સ્લાઇડની. પહેલી સ્લાઇડની અંદર બધા સાદા કાળ, ક્રિયા રોજ બરોજ થાય છે કે નથી થતી, ભૂતકાળમાં થઈ કે ન થઈ, ભવિષ્યમાં થશે કે નહીં થાય. બીજી સ્લાઇડ ચાલુ કાળની, અત્યારે ચાલુ છે, ભૂતકાળમાં ચાલુ હતી ને ભવિષ્યમાં ચાલુ હશે તો. અને ત્રીજી નહીં, ચાર પાંચ હતી, હા, પૂર્ણ ક્રિયા થઈ ગઈ છે, અસર ચાલુ છે કે નથી થઈ તો પણ અસર ચાલુ છે. ક્રિયા અને અસર બંને પૂરું, ભવિષ્યમાં ક્રિયા પૂરી થઈ ગઈ છે એને આપણે અત્યારેથી વ્યક્ત કરીએ છીએ. અને લાંબા સમયથી અત્યારે ચાલુ, લાંબા સમયની ભૂતકાળની, લાંબા સમયની ભવિષ્યમાં. ખાધું પીધું ને રાજ કર્યું, વાત આટલી જ વસ્તુઓ છે એમાં. અને પછી આ જે પ્રેક્ટિકલી તમને આપ્યા એ બધાય બારે બાર. ઓકે, આ રીતે મિત્રો ટેન્સની રોજ બરોજ પ્રેક્ટિસ કરો. નેક્સ્ટ બધી હવે સ્પેશિયલી હું તમારી માટે વિડીયોમાં અલગથી કે ટેન્સની કેવી રીતે પ્રેક્ટિસ કરવાથી કાળ કોઈ દિવસ ભૂલાય નહીં એ સિરીઝ હવે ચાલુ થઈ રહી છે. એક પછી એક અભ્યાસ કરતા રહેશો. એન્જલ ઇંગ્લિશ એપ્લિકેશન સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો કરી દેજો. આ બધી વસ્તુ ડિટેલમાં એમાં છે. There I will be connecting with you. ગમે ત્યારે તમે ક્વેશ્ચન કરી શકો, I will be answering there. Okay, મળીએ નેક્સ્ટ એ પ્રેક્ટિકલી પ્રેક્ટિસ કેવી રીતે કરીએ એ વિડીયોમાં. Thanks, have a good day. જય હિન્દ, જય ભારત.